શહેરના યાકુતપુરામાં આવેલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી કોમ્પ્યુટરની ફી લેવાય છે, પણ કોમ્પ્યુટરનું શિક્ષણ આપવામાં નહીં આવતા NSUI દ્વારા ડીઈઓને રજૂઆત કરવામાં આવી હતી. શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ MES school સંચાલકોની મનમાની પ્રકાશમાં આવી હતી. એનએસયુઆઈના આક્ષેપ મુજબ નિયમોના ઉલ્લંઘન સાથે શાળા ચલાવવામાં આવી રહી છે. એક વર્ગની મંજૂરી હોવા છતાં અન્ય વર્ગો ચલાવવામાં આવે છે. સાથે જ કોમ્પ્યુટર લેબ કાર્યરત નથી તો પણ કોમ્પ્યુટર લેબના નામે ફી લેવામાં આવે છે. આ ઉપરાંત લાયકાત વિનાના શિક્ષકો ત્યાં ભણાવે છે. એનએસયુઆઈએ આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસને રૂબરૂ મળી આવેદનપત્ર આપી શાળા સામે કાર્યવાહી કરવા 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારબાદ આંદોલન કરવાની ચીમકી આપી હતી. જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસે શાળાનો પક્ષ સાંભળ્યા બાદ તપાસ કરી નિર્ણય લઈશું તેમ જણાવ્યું હતું.
ખાસ કરીને જે સ્કૂલ છે ત્યાં ગેરરીત વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવી રહી છે. અગાઉ પણ ડીઓ દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યાં તમે વાત કરો તો જોશો કે ત્યાં જે ઓછી લાયકાતના શિક્ષકો છે, જે સ્ટુડન્ટ્સ ત્યાં ભણવા આવે છે ત્યાં ફીસ ભરે છે કોમ્પ્યુટર લેબની, બીજી બધી ફેસિલિટીની, પણ ત્યાં તેમને તે ફેસિલિટી પ્રોવાઈડ થતી નથી. અને આવી જે સ્કૂલો છે તેને ડીઓ દ્વારા તાત્કાલિક ધોરણે નોટિસ ફટકારવામાં આવે અને આવી સ્કૂલોને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી એનએસયુઆઈની માંગ છે.
એમને જે રજૂઆત આપી છે એમાં કેટલાક મુદ્દાઓ એમણે જણાવ્યા છે. જે મુદ્દાઓ છે એ બાબતે અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે અને આવશ્યક જણાય સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશું. ત્યારબાદ આગળ આવશ્યક હશે તે સંજોગોમાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓમાં તે સુધારા પણ સંસ્થાને સૂચવવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.